કેમ છો બાળકો? સારું, તો તમને આજે રિલાયન્સ કંપનીમાંથી ગિફ્ટ આપી છે બધાને, હે ને? હા, બધાને આપી છે. બહુ સરસ છે, રમવા જેવી, હે ને? તો ચલો, સૌથી પહેલાં શું છે? સાપ સીડી બતાવો મને, કઈ છે? બધા સાપ સીડી બતાવો મને, સાપ સીડી. સરસ, સાપ સીડી, બરાબર. હવે સાપ સીડીમાં રમવાની કુકી બતાવો. રમવાની કુકી છે, જો રંગબેરંગી કુકી આપી છે, બતાવો. હા, તો સાપ સીડીમાં એ રમવાની છે અને કુકીની અંદર એક પાસો છે, બરાબર? એ તમારે નાખવાનો છે, ઉછાળવાનો, એટલે એની ઉપર જેટલા મીંડા હોય, બરાબર, જેટલા ટપકા હોય એટલા એકડા પર તમારે જવાનું છે. ત્રણ હોય તો એક, બે, ત્રણ, બરાબર? પછી સામેવાળાને નાખવાની કુકી, તો એની ઉપર જેટલા મીંડા આવે એ બીજા એટલા ત્રણ નાખવાના એણે, કે બે આવે, પાંચ આવે, એ રીતે આગળ આગળ જવાનું, બરાબર? તો તમને એકડા પણ આવડી જાય અને તમારી રમત પણ થઈ જાય. સારું, ચલો, હવે એની અંદર ચેસ કાર્ડ છે, બતાવો જોઈએ, કઈ છે? હા, ચેસ કાર્ડ બતાવો. આખું ના બતાવશો, ખાલી ચેસ છે ને બતાવો. ચેસ કઈ છે? આ, હા, આ કાળા કાળા છે ને, કાળું ને સફેદ. હા, એની અંદર રમવાની કુકી બે છે, જુઓ, સફેદ છે, બતાવો, સફેદ છે અને કાળી છે. હા, તો એમાં પણ બે જણા રમે, સામા સામી બેસવાનું, હેને? બરાબર? હા, બે જણા સામા સામી રમવાનું છે, બરાબર? તો ઘરે લઈ જઈને તમારા મમ્મી પપ્પા સાથે બેસવાનું, તમારે ભાઈ બહેન સાથે અને રમવાનું બધાએ. અને સ્કૂલમાં પણ જ્યારે કહું ને ત્યારે સ્કૂલમાં લઈને આવવાનું, આપણે સ્કૂલમાં પણ રમીશું. હવે એની અંદર કેરમ બોર્ડ આપ્યું છે, કેરમ બોર્ડ બતાવો. ચલો બધા, કેરમ બોર્ડ કઈ છે? કેરમ બોર્ડ હાથ મૂકીને બતાવો મને કેરમ બોર્ડ. હા, એ ચેસ બોર્ડની બાજુમાં જ છે કેરમ બોર્ડ, જોયું? આ રહ્યું, આ રહ્યું, જો આ રહ્યું, આ છે ને? હા, આ છે, બરાબર? હા, ચેસ કાર્ડ એ શું કહેવાય? કેરમ બોર્ડ કહેવાય. શું કહેવાય? હા, આ બાજુ જો, આ કેરમ બોર્ડ છે, અહીંયા રવા દે. જો આ રહ્યું, આ છે ને એ કેરમ બોર્ડ. શું કહેવાય? એની અંદર રમવાની કુકી ગોળ ગોળ છે, જુઓ. ચલો, એની અંદર રમવાની ગોળ કુકી બતાવો બધા, બતાવો, બધા પાસે છે. હા, એ કુકી એની અંદર રમવાની છે, બરાબર? તો બસ, તો તમારી પાસે સરસ ત્રણ બોર્ડ આવી ગયા છે રમવાના. બેઠા બેઠા રમત રમવાની, બરાબર? પડાપડી દોડાદોડી કરીએ તો પડી જવાય ને વાગે. એના કરતાં બેસીને રમીએ તો એકડા પણ આવડી જાય ને રમાય બધા, બરાબર? અને ઘરે લઈ જઈને બધાની સાથે રમવાનું છે. ચલો, thank you બોલો.